નવરાત્રિને હવે થોડાક જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે ખેલૈયાઓમાં અત્યારથી જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ વખતે આયોજકોએ પણ નવરાત્રિની તમામ તૈયારીઓ કરી લીધી છે. અમદાવાદ ખાતે બોપલ આંબલી રોડ પર રાસ રાત્રિ આ મોસ્ટ પ્રીમિયર ગરબા નાઇટ બસેરામાં 10 દિવસ દરમિયાન અમદાવાદ અને ગુજરાતના જાણીતા સિંગર તેમના તાલ પર અમદાવાદીઓને ગરબા ઝુમાવશે. આ વખતે નવરાત્રિમાં આયોજકો દ્વારા AI camera, CCTV, fire safety સહિતની ગાઈડલાઇન સાથે ગરબાની તૈયારીઓ કરવામાં આવી છે. નવરાત્રિના પાર્ટી પ્લોટ સહિતના જાહેર ગરબામાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તેમજ પાર્કિંગ, ટ્રાફિક સહિતની વિશેષ વ્યવસ્થા સાથે આયોજકોની ગરબાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. આ સાથે ફોર વ્હીલર્સ અને ટુ વ્હીલર્સ માટે વિશાળ પાર્કિંગની જગ્યા પણ કરવામાં આવી છે.
અત્યારે અમદાવાદના જે ટોપ 5 જે ગરબાના ગ્રાઉન્ડ છે એમાંનું અમારું આ બસેરાનું ગ્રાઉન્ડ આવેલું છે. તમને જિયોગ્રાફિકલી વાત કરું તો અમદાવાદના જે નામાંકિત ક્લબ છે કર્ણાવતી ક્લબ, કર્ણાવતી ક્લબથી માત્ર 10 મિનિટના અંતરે અમારું આ ગરબાનું ગ્રાઉન્ડ આવેલું છે, જેના ગરબાના ગ્રાઉન્ડથી લેફ્ટ સાઈડ અને રાઈટ સાઈડ 2-2 કિલોમીટર સુધી કોઈ એવા મોટા ગરબાનું આયોજન નથી, જેથી કરીને ખેલૈયાઓને ટ્રાફિકની અંદર બહુ અનુકૂળતા રહે. અને અમારા ગરબાના ગ્રાઉન્ડની, ગરબા ગ્રાઉન્ડની વાત કરીએ તો એ 75,000 સ્ક્વેર ફીટ એની લોન એરિયા છે. એ સિવાય અમે અલાયદા અલગથી એનું ફૂડ કોર્ટનું અમારું એક અલગથી એક ક્લસ્ટર છે. એ સિવાય અમારું જનરલ પાર્કિંગની સુવિધા છે. એ સિવાય અમારું વીવીઆઈપી અને વીઆઈપી પાર્કિંગની સુવિધા ત્યાં આવેલી છે.
અને ખેલૈયાઓને ખૂબ આનંદ આવે, એક થીમ્સથી ગરબા રમવામાં ખૂબ મજા આવે એવું આયોજન કરી રહ્યા છીએ. રાસ મંડલી અને રાસ રાત્રિ, તો રાસ મંડલી આ વખતે જે મંડલી છે એ આયોજનમાં નવરાત્રિના પ્રીમિયમ ગરબા તરીકે બધે થઈ રહી છે અને 3 વર્ષથી એક મંડલીનો કોન્સેપ્ટ નવો ચાલ્યો છે. તો આ વખતે બસેરા પાર્ટી પ્લોટમાં મંડલીનું આયોજન કર્યું છે અને આ મંડલી અમે કંઈક અલગ કરીએ એવું અમારા ઓર્ગેનાઇઝર, મારી ટીમ વિચારી રહી છે.
ત્યારે તમારું આયોજન બહુ સુંદર હોય, આર્ટિસ્ટ સુંદર હોય અને ખેલૈયાઓને હર વર્ષે વધારે ને વધારે ઉત્સાહ હોય છે, તો એ પ્રમાણે બેસ્ટ નવરાત્રિ આ વખત બસેરામાં થવાની. આ વખત નવું ટ્રેન્ડ, હંમેશા અલગ અલગ ટ્રેન્ડ નવરાત્રિમાં થવાના જ છે, બટ આ વખત મને એવું લાગે છે કે જ્યારે આર્ટિસ્ટ, ખાલી લોકો આર્ટિસ્ટને જોવા આવતા હોય છે એવું નથી હોતું. નવરાત્રિના 9 દિવસમાં એવું હોય છે કે આર્ટિસ્ટ ને ખેલૈયાઓ બંને એક સાથે ચમકવાના છે અને મને એવું લાગે છે કે આર્ટિસ્ટ અને ખેલૈયાઓ બધા આ વખત વાયરલ થવાના છે.